ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો કાલે યોગીબાનો બર્થડે બહુ મસ્ત રહ્યો અને બધાએ બહુ બધી વિશેષ વોટ્સઅપમાં કરી, ફેસબુકમાં કરી, એના બદલ બધાને thank you. જો અમારા બેન આજે નાઈને વહેલા રેડી થઈ ગયા છે. તો હવે એને અંગૂઠો મોઢામાં લેતા આવડી ગયો છે ને, તો અંગૂઠો મોઢામાં લઈને નીકળી જાય એટલે રોવા માંડે પાછું. એવું હમણાં રોજનું રૂટીન એનું થઈ ગયું છે. ફીડિંગ કરાવેલું હોય હજી તોય જસ્ટ જો આવું કરે, અંગૂઠો મુકાઈ જાય ને એટલે. તો પાછો અંગૂઠો આવી ગયો એટલે પાછી ગાડી શાંત. હવે આવું નવું કાંડ શીખા છે. મારે અંગૂઠાની ટેવ ભૂલવાળી છે, પણ બધા એમ કે ભલે લે અંગૂઠામાં આમી આવે એમ, પણ અંગૂઠો પાતળો થઈ જાય એવી તકલીફ થાય છે આનાથી. અને ખાવા છે ઢોસા, તો આપણે ખીરું કર્યું કમ્પ્લીટ ને હવે બનાવશું ઢોસા. જે ભગીરથસિંહ નથી તો અમે મા દીકરી બે લસણિયા પેપર ઢોસા કરીને ખાઈ લેશું, બટર પેપર ને લસણ પેપર. આમાં મને કે મમ્મા ચણા બાફવા મૂકી દે, આપણે પાણીપુરી બનાવીશ રાતે, મારા પપ્પા પૂરી લઈ આવશે. ખબર નહીં બાપ દીકરીની વાત થઈ. હવે છે બટેકા આટલા, તો હવે જોઈ કેટલી પાણીપુરી બનશે. અમારે વાટકી વ્યવહાર ઝાઝો છે અને આજ બટેકા આટલાક જ છે, એટલે આજે અમારે વાટકી વ્યવહારમાં પાણીપુરી કદાચ શેરિંગ નહીં થાય, કારણ કે હવે ભગીરથસિંહ રાત્રે છે ઘરે આવવાના છે, એટલે કંઈ વેજીટેબલ લેવા જઈ નહીં શકે કંઈ. અને એ આવે ત્યાં મારે કમ્પ્લીટ બટેકા ચણા બાફીને રાખવા પડે, કારણ કે એ આવે જ 8:30 9 છે, એટલે એની રાહ જોઉં પછી બટેકા બાફું તો મારે બહુ લેટ થઈ જાય. એટલે હવે ચણા પલાળ્યા છે, જોઈ બનાવી કે ન બનાવી પાણીપુરી. તો ચાલો બધા ઢોસા ખાવા. જુઓ અમારા બા હેર સ્ટાઇલિંગ કરે છે, માથું ધોઈને નવાઈ ગયું છે, બર્થડેનો થાકોડો ઉતરી ગયો છે. બર્થડે બર્થડે કરીને કાલે આખો દિવસ તોફાન કર્યા, પછી સવારે લેટ ઉઠી, પછી નાઈ નહીં, નવી ગિફ્ટ બધી આવી હતી ખોલી ખોલીને રમતે ચડી ગયા બેન. તો અત્યારે જમીન નાયું. હવે ભગવાન આ સૂઈ જાય આ છોકરી તો મારે આરામ. એક બેનને સુવડાવી દીધા છે ને બીજા બેન સૂઈ જાય તો મારું કામ થઈ જાય. हम तीन तिगड़े फिर से हो गए साथ में, और ये मेरा है ना छोटा टिगड़ा तो बहुत बिगड़ा है। ये मार खाती है, ये दूध पीती है,
नहीं नहीं नहीं।
फिर दोनों मिलके धमाल करती है। આજ બે બહેનોએ મેચિંગ મેચિંગ કર્યું છે થોડુંક થોડુંક.
ખેલી.
યોગીબા છે ને જ્યારે પરમેશ્વરી પેલા નાઈ લે ને તેથી જોવે કેવા કપડાં પહેર્યા છે, પછી મેચિંગ કરે.
ખુદી હોય તો
આને ગમે નહીં અડે ઈ. અને આ એને રોવા માંડે અને ઓલી એને મૂકે ને પચ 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 કર્યા રાખે.
આ દસુ બાપુજીએ કાલ ગિફ્ટમાં ઘડિયાળ આપી, ત્યારનું મ્યુઝિક ચાલુ ને ચાલુ રાખીને વગાડ્યા રાખે છે. જો છે બે હરખ્યું, એ કોઈ પછાડી ખોબો ન પડે. હવે કેવી રીતના તેડીશ તોય ઓને મજા આવે છે. પડતા નહીં બે માંથી એક કોઈ, નકર હુડાવી દે. એ હુડાઈ દે.
રૂમાલ લઈ.
રૂમાલ આવી ગયો, હુડાઈ દે.
ટેંગે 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 ટેંગે.
હાય કર દે ફ્રેન્ડ્સને, હાય કરો, હાય ફ્રેન્ડ્સ કે તો પરમ હાય કરો, હાય કરી દો ફ્રેન્ડ્સને, હાય કરો તો.
હાય.
નથી કરવું? ખારા થઈ ગયા બેન. અભી હમારે બહેન ગુસ્સે મેં આ ગયે. અહીંયા પાર્લર ખુલ્લું છે અમારે બે બહેનોનું,
બ્લુ.
પરમ યોગી પાર્લર. હા, પરમ કસ્ટમર હે યોગીબા પાર્લર વાળા બેન છે.
જા અહીંયા જોવો બેન, બેન અહીંયા જોવો ને કે તમે.
યોગી સામું જોવો, મારી સામું નહીં. યોગી તમને પાર્લર કરી દે છે, હું નહીં. નો
નો.
યોગી નો.
હવે બેન કયો કલર? બ્લુ તો લગાવી લ્યો તમારો. અચ્છા, ગ્રીન. બેન કેટલીક વાર છે?
તારે કઈ કેવું છે અમને ફ્રેન્ડ્સને? કઈ કેવું છે તારે તારા ફ્રેન્ડ્સને?
બેન ઊભા રહ્યો.
હે, કઈ કહેવાનું છે તારે? કેમ અહીંયા કેમેરા બાજુ ફરી ગઈ રમતી રમતી?
કે તો થતું હોય થઈ. તમારી ઓલી બ્લુ.
કહેવાનું જ ફ્રેન્ડને કઈ.
નકર ફોન કાપી નાખે.
અને મોબાઈલનો કેમેરો બહુ ગમે. ગમે ત્યાં રમતી હોય ને જોતી હોય ને, જેવો આપણે એના ઉપર કેમેરો ફોકસ કરીને એટલે એ સામે પોઝ આપવા માંડે.
બેન બેન બેન, નીચે લગાવી લ્યો બસ. ના ના બેન, બે માં લિપસ્ટિક બ્લુ ઇલેસ કરી નાખો. ઉપર બ્લુ લગા દો અને હમણાં ગ્રીન.
હવે આવી ગયું છે બ્રશ હાથમાં, આંખમાં ન લગાડી દેતા બેન એને.
એ કરવું વાઇબ્રિંગ કરવાનું થઈ ગયું. કઈ બાજુ ફેરવું હવે? હશે. આંખો બંધ કર, આંખો બંધ.
આ ઓલું છે પરમ, એ લગાવવાનું નહીં કહેતો.
પરમને વાળની ટ્રીટમેન્ટ કરાવીશ, વાળ બહુ નડે છે.
અચ્છા, હમણાં કરી દઉં.
વાળા ઘા કરી દ્યો એને તમારા બ્યુટી પાર્લરમાં.
હાલો બેન, હવે તમારું મસ્કરા લગાવવાનું છે, તમે લગાવો મને. હાલો બેન.
આને શું કહેવાય?
ઈ બ્રશર.
બ્રશ. આ મોટી થઈને પાર્લર જ ખોલશે.
હાલ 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 હાલો બેન બેન બેન, એ નહીં પકડમાં બેન, એ બેન બેન.
લાગે નહીં હો આંખમાં બેટા.
હાલો બેન, તમને પેલા ગ્રીન લિપસ્ટિક લગાવું, થોડી બ્લુ લગાડવાની છે ને થોડીક પિંક. અચ્છા, વચ્ચે પિંક.
યોગી, પાર્લર ખોલ તો પેલા વહેલા કોને તૈયાર કર?
મારી બેન ને.
મને નહીં?
નહીં.
નહીં.
અને પછી
ઉઘુ, તું તૈયાર થવા જઈશ બેનના પાર્લરમાં?
હાલો વેક્સ.
બેનના પાર્લરમાં તૈયાર થવા જઈશ તું?
હાલો બેન, હવે વેક્સ કર દો.
સેમ સેમ, હાય હાય. પરમ, મોઢા માથ નો નખાય, સેમ સેમ કહેવાય. નો નો.
હાલો બેન, વેક્સ કર દો.
તૈયાર કરી દીધી દીદીએ. વેક્સ નથી કરવું બેનને, વેક્સ નથી કરવું.
હાલો બેન. કરવું છે.
વાઇફ્સ ભીના લઈ આવીને હવે કે વેક્સ કરી દો, વેક્સ કરી દઉં.
બેન, ઓલો હાથ આપો, આપો બેન, આપો. બેન, તમને મહેંદી દઉં. પિંક થઈ ગયું, મેં તો મેકઅપ.
મેરે દો અનમોલ રતન, એક હે યોગી એક પરમ છે. અને કાંઈ બીક જેવું છે કે મારી મમ્મી મને ખીજાહે, મારશે, હું આને આવી રીતના તબતબાવીશ તો. અને આને મજા આવે એની યારે. પરમેશ્વરી, હેલો.
You.
ઇધર દેખો પરમેશ્વરી, ઇધર દેખો. હાય. ખાલી થાશો માં, બટકું ભર લે તને. હા.
હે, બટકું ભરાય.
હા, બટકું ભર લે. ઉપરથી કિંજલ ફાઈ દોરી નાખી ત્યારે મેળ આવ્યો.
આવ્યા કિંજલભાઈ, આવ્યા? ક્યાં આવ્યા કિંજલભાઈ? ક્યાં છે? ક્યાં? તો આપણો સેવપુરીનો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. આજે આટલો જ મસાલો બન્યો છે અને હું ખાઈશ દહીં વિથ સેવપુરી, યોગીબા ખાશે ખાલી દહીં પૂરી. તો બધું રેડી થઈ ગયું છે. એના પપ્પાજી તો 10 વાગે છે ગાવાના છે, એટલે એમના ફ્રેન્ડને કીધું કે આમને ઘરે પૂરીને ચટણીને વસ્તુ પહોંચાડી આવો, એટલે યોગીબેનને ભૂખ લાગી હોય તો જમી લે. તો આપણે યોગીબેનને પહેલાં રેડી કરી દઈએ છીએ બધું. યોગીબા માટે મોરો મસાલો છે, એમનું ભરાઈ જશે પછી એમાં અમારી ડુંગળી, લસણવાળી ચટણી એડ કરીને પછી અમે ખાશું. આપણે યોગીબા ખાવા માંડ્યા છે પાણીપુરી નહીં પણ સેવપુરી, દહીંપુરી. કોઈને ખાવી હોય તો પહોંચી જાજો, યોગીબા આપશે એનામાંથી, હું નહીં આપું મારામાંથી, કારણ કે મને છે ને ઘરે બનાવેલી જ સેવપુરી દહીંપુરી ભાવે.
પણ હું પણ નહીં આપું.
બહાર મને ખાલી પાણીપુરી સોલેની એકની જ ભાવે, બાકી દહીંપુરી સેવપુરી જ ભાવે.
હું નહીં આપું પણ બનાવી દઈશ.
પરમેશ્વરી બાને ભાવે પાણીપુરી, દહીંપુરી, સેવપુરી ભાવે?
કેવી વિડીયો સામે જોવાની.
જો એને કેમેરો ખબર પડવી જોઈએ કે ચાલુ થયો એમ, તરત આપણને આમ સામે પોઝ આપવા માંડે. Tata, see you, bye bye Param, bye bye.
જાઓ.
ખાવા.
અને તમારી સામે થાય. જેમ કીધું ને, દસ્તો મારી મારી દીધો, એટલા એવો કડક ન હોય ઘરમાં.
યોગીબેન ગયા છે સભામાં, એવું કહીને ગયા છે. હવે નીચે નો રમતા હોય શેરીમાં.
અને એ કીધું ને ધીમે નથી મૂકી દેવાનું, એ જે કરે એવું એવું નહીં.
ઘણીવાર એમ કે સભામાં જાઉં છું ને નીચે રમતી હોય, પણ આજે તો એની ફ્રેન્ડ નથી એટલે લગભગ નહીં રમે.
અને યોગ્ય એને મૂકવું પડે. એકવાર ગૌતમ બુદ્ધ પાસે ચોકલેટ આપવા એમના શિષ્ય એ વીણા વગાડતા હતા.
ટોપિક સારો હાલે છે સભામાં, તમે પણ સાંભળો.
એટલે ગૌતમ બુદ્ધે વાત કરી એ કે બેટા, તું વીણા વગાડે છે તો મને એક જવાબ દે, આના તાર તું બહુ ટાઈટ કર તો શું થાય, વાગે?
જો આ બેઠા છે યોગીબા, અહીંયા દેખાય છે જારીમાંથી
એ કે ના પ્રભુ, વાગે નહીં, એ તૂટી જાય. તો કે હાવ ઢીલા મૂકી દે તો? તો કે વાગે, પણ બેસુરું વાગે.
પાંદડાની ડાળીની ઉપર.
તો કે બસ આ સિદ્ધાંત યાદ રાખજે, હંમેશા કોઈ પણ વસ્તુ તાણવાની નહીં અને કોઈ પણ વસ્તુને હાવ ઢીલી નહીં મૂકવાની, માપસરનું રાખવાનું. એમ આ છોડ જેવું બાળક છે. તમે છોડ છે ને જોજો, છોડને તમે ખાલી પાણી આપો ને તોય મુરઝાઈ જાય, અને ખાલી પ્રકાશ આપો ને તોય મુરઝાઈ જાય, બળી જાય. બે વસ્તુ, પાણી અને પ્રકાશ બંને જરૂરી છે. બાળ સંસ્કાર આપવા માટે બંને જરૂરી છે.
તો ભગીરથસિંહ આવી ગયા.
અને એક હાથે ટપાડવાનું છે અને નીચે રીતે રાખવાનું છે, બે વસ્તુ કરવાની. એટલે યોગ્ય રીતે એનું નિયમન થવું પડે તો નો વાંધો આવે. અને છેલ્લી વાત કે સત્સંગનો વારસો આપવો. પહેલેથી આપણે જોઈએ તો પહેલી વાત શું કરી કે આપણે પ્રેરણા મૂર્તિ બનીએ. બીજી વાત શું કરી આપણે? બીજી વાત શું કરી? પ્રેરણા મૂર્તિ બન્યા પછી હે સમય આપવો પડે, એની સંભાળ રાખવાની. ત્રીજી વાત કઈ કરી આપણે? યોગ્ય રીતે એનું નિયમન કરવાનું છે, બરાબર, કદર કરવાની છે. અને ચોથી વાત એ કરી કે યોગ્ય રીતે એનું નિયમન કરવાનું છે. અને છેલ્લી વાત, એને આપણે બાળ સંસ્કાર આપવા માટે આપણે એને સત્સંગનો વારસો આપીએ. ઘણી વાર છે ને આપણે એવું કરીએ છીએ કે સત્સંગનો વારસો એને આપતા જ નથી આપણે. કેમ કે આપણને એમ લાગે કે આજે ઘણા બધા વાલીઓને આજે સંતો કહેતા હોય કે તમે સભા મૂકો છો, ના સ્વામી એનો ટાઈમ વેસ્ટ થાય છે. પણ આ ટાઈમ વેસ્ટ નથી થતો, આ ઇન્વેસ્ટ થાય છે ટાઈમ. એક વાલીને તો આપણા સંતો તો વાત કરતા જ હોય, પણ પેલો થોડોક આમ આપણી જેમ સહેજ બુદ્ધિશાળી હોય ને, એ કે સ્વામી તમે તમારે જે કહેવું કહો, હું તો મારા બાળકને ક્યારેય ફોર્સ કરું જ નહીં કોઈ પણ બાબતમાં.
આ આપણા યોગીબા છે, જો ઝૂમ કરીને બતાવું કેટલું શાંતિથી સાંભળે છે.
સ્વામી કે કેમ ફોર્સ ન કરો? અમુક બાબતમાં ફોર્સ કરવો પડે કે ના, કોઈ બાબતમાં હું ફોર્સ ન કરું. સ્વામી કે એમ? એ કે બીમાર પડે દવા લેવા ફોર્સ કરો? કે તો કરવો પડે, સાજો જ કરવો જ પડે ને. એ કે સ્કૂલે ન જાય તો વાંધો નહીં, પણ તમે પરીક્ષા દેવા ન જાય ફોર્સ ન કરો? કે તો કરવો પડે ને. કેમ? તો કે વર્ષ બગડે. એ કે આ તમારા વર્ષ બગડે એની વાત કરો છો, આ સંસ્કાર બગડશે એટલે બાળ સભામાં મોકલો, આમાં ફોર્સ કરવો પડે. હકીકતમાં અમુક જગ્યાએ જ્યાં ફોર્સ કરવો પડે ને ત્યાં કરવો જ પડે, અને આના માટે નાનપણથી જ જાગવું પડે. બાળ સંસ્કાર એ કઈ મોટી ઉંમરે આપવાની વસ્તુ નથી, નાના બાળકોથી. ડોક્ટર સ્વામી તો
તો વાગી ગયા છે 10:15 અને હવે આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye.